હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે શાલ્વી ગાંધી. પરમ્પરા એક્ઝિબિશન દ્વારા ગુજરાતનું પ્રથમ ગિફ્ટ એક્ઝિબિશન ગિફ્ટઓફેસ્ટ અમદાવાદમાં શરૂ થયું. મેટ્રોબિટ ફાઉન્ડેશનના સહયોગ અને પરમ્પરા એક્ઝિબિશન દ્વારા આયોજિત ગુજરાતનું પ્રથમ ગિફ્ટ એક્ઝિબિશન ગિફ્ટઓફેસ્ટ અમદાવાદમાં 2થી 4 ઓગસ્ટ દરમિયાન યોજાયું છે. આ એક્ઝિબિશન ખાસ કરીને તહેવારોની સિઝન પહેલાં આયોજિત કરવામાં આવ્યું છે. આ ગિફ્ટઓફેસ્ટનો ઉદ્દેશ ગિફ્ટિંગ ઇન્ડસ્ટ્રી માટે પ્રીમિયમ પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે, જે ઇન્ડસ્ટ્રીમાં કોલોબ્રેશન અને ગ્રોથની સુવિધા આપતા એક્ઝિબિટર્સની વિવિધ રેન્જને એકસાથે લાવી છે. આ અંગે વાત કરતા પરમ્પરા એક્ઝિબિશનના ફાઉન્ડર હેતલ શાહે કહ્યું કે, ગિફ્ટઓફેસ્ટ માત્ર એક પ્રદર્શન નથી પરંતુ ગિફ્ટિંગ ઉદ્યોગમાં સર્જનાત્મકતા અને નવીનતાની ઉજવણી છે. અમારું લક્ષ્ય ગિફ્ટિંગ ઉદ્યોગ માટે એક અનોખું પ્લેટફોર્મ બનાવવાનું છે, જ્યાં વ્યવસાયો જોડાઈ શકે, સહયોગ કરી શકે અને ગ્રોથ કરી શકે. આ ગિફ્ટિંગમાં લેટેસ્ટ ટ્રેન્ડ, ઇનોવેશનનું પ્રદર્શન થયું છે અને વ્યવસાયો માટે નવીન ભેટ ઉત્પાદનો શોધવાની યુનિક તક રજૂ કરી છે. અમે ગિફ્ટઓફેસ્ટને માઇલસ્ટોન ઇવેન્ટ બનાવવા માટે દરેકને અમારી સાથે જોડાવા માટે આમંત્રિત કરીએ છીએ. ગિફ્ટઓફેસ્ટમાં પ્રદર્શિત થનાર ઉત્પાદનોની રેન્જમાં appliance, novelties, furniture, gemstone, stationery અને જર્નલ્સ, દુર્લભ પુસ્તકો અને હસ્તપ્રતો, લગ્ન અને વૈભવી ભેટો, jewellery, gourmet gift hampers, beauty and wellness product અને ટ્રાવેલ તેમજ હોલિડે સંબંધિત પ્રોડક્ટ્સનો સમાવેશ થયો છે. ગિફ્ટઓફેસ્ટ 2, 3 અને 4 ઓગસ્ટના રોજ અમદાવાદના થલતેજ પાસે આવેલા ગ્વાલિયા બ્લૂમ્સ ખાતે યોજાયો છે. પરમ્પરા એક્ઝિબિશન 5 વર્ષનો ઇતિહાસ છે, જેમાં જીવનશૈલી, રત્ન, કલા અને હસ્તકલા અને રિયલ એસ્ટેટ જેવા વિવિધ ક્ષેત્રોમાં પ્રદર્શનો આયોજિત કરવામાં આવ્યા છે. 1550થી વધુ એક્ઝિબિટર્સ અને 100થી વધુ પ્રોડક્ટ કેટેગરીઝ સાથે કંપની દેશભરમાં પોતાની ઇવેન્ટ્સનું વિસ્તરણ કર્યું છે. મેટ્રોબિટ ફાઉન્ડેશન દિવ્યાંગ વ્યક્તિઓ પ્રત્યે સમર્પિત છે અને એક એવી દુનિયા બનાવવા માટે પ્રતિબદ્ધ છે જ્યાં દરેકને પોતાના સપના સાકાર કરવાની તક મળે. આ ફાઉન્ડેશનનો ઉદ્દેશ્ય દિવ્યાંગોની આકાંક્ષાઓનું સમર્થન કરવું, સામાજિક અવરોધોને તોડી પાડવા અને ભવિષ્ય માટે માર્ગ મોકળો કરવાનો છે, જ્યાં દરેકને સમાવવામાં આવે અને તેઓનું સન્માન કરવામાં આવે.
મારું નામ હેતલ શાહ છે. પરમ્પરા એક્ઝિબિશનની હું ફાઉન્ડર છું. લગભગ 5 વર્ષથી હું એક્ઝિબિશન લાઇનમાં છું અને ડિફરન્ટ ડિફરન્ટ કેટેગરીના એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરું છું. અહીંયા 50થી વધારે સ્ટોલ છે અને ગિફ્ટિંગ રિગાર્ડિંગ જે બી લોકો ગિફ્ટિંગ પ્રોડક્ટમાં ડીલ કરે છે, એ બધી જ તમને ડિફરન્ટ ડિફરન્ટ કેટેગરીઝ અહીં જોવા મળશે, લાઈક સ્ટેશનરીથી લઈને ડ્રાય ફ્રૂટ્સ, સ્વીટ્સ, બહુ જ બધી different item, candles, perfumes, bags, બહુ ડિફરન્ટ ડિફરન્ટ આઇટમ છે. અત્યારે ગિફ્ટ આપવાનો સિનેરિયો ચેન્જ થયો છે, એટલે એક જ હેમ્પરમાં ડિફરન્ટ ડિફરન્ટ ગિફ્ટ્સ મૂકીને આપણે અત્યારે ક્લાયન્ટ્સને અથવા કોર્પોરેટ્સમાં બધા અલગ અલગ રીતે આપતા હોય છે. તો આ એક એવું પ્લેટફોર્મ અત્યારે અમે અમદાવાદમાં ફર્સ્ટ ટાઈમ લઈને આવ્યા છે, જેમાં તમે અલગ અલગ જગ્યાએથી અલગ અલગ વસ્તુ પરચેસ કરવા જવાનો તમારો ટાઈમ બચી જશે. અહીંયા તમને 50થી વધારે સ્ટોલ મળશે. નગર, સુરત, અમદાવાદ, એવી રીતે અલગ અલગ જગ્યાએથી બધા આવેલા. બધા અહીંયા આગળ અમદાવાદના ઘણા બધા સારા અને મોટા લોકો, જે વર્ષોથી જેનું ખૂબ સારું નામ છે, એવા લોકો અહીંયા આગળ આપણી સાથે જોડાયા છે. કોર્પોરેટ ગિફ્ટ માટે અહીંયા આગળ બહુ જ બધા સરસ તમને ઓપ્શન્સ મળશે. B2B deals, bulk buying તમને અહીંયાથી સારું કરી શકશો. 3 દિવસનું એક્ઝિબિશન છે, 2, 3, 4 ઓગસ્ટ, ગ્વાલિયા બ્લુમ્સ. સવારે 10થી રાતના 9 વાગ્યા સુધીનો ટાઈમ છે. હું 5 વર્ષથી આયોજન કરું છું. આ કેટેગરીનું અમદાવાદમાં પ્રથમવાર આવું થયું છે, જે દિલ્હી અને મુંબઈમાં અત્યાર સુધી થતા હોય છે મોટા લેવલના એક્ઝિબિશન્સ. આ એ લેવલનું એક્ઝિબિશન અમે અહીંયા આગળ કરવાનું કોશિશ કરી રહ્યા છે. શરૂઆત છે અમારી આ કેટેગરીની ફર્સ્ટ, બટ ખૂબ સારો રિસ્પોન્સ છે અહીંયા આગળ. સવારથી જોઈ રહ્યા છે અમે અને તમે બધા આવો, અહીંયા 50થી વધારે સ્ટોલ્સ છે.